નવરાત્રી આવી, વરસાદીય માહોલ લઈને આવી. ગુજરાતમાં નક્ષત્ર બદલાવાની સાથે મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં શરૂ જોવા મળી છે. ગુજરાતની અંદર તોફાની પવનોની શરૂઆત, બંગાળની ખાડીના દરિયામાં હલચલ, વિયેતનામ અને થાઈલેન્ડના વિસ્તારોમાં વાવાઝોડું ત્રાટક્યું. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમના એંધાણ, ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ફરી એકવાર ખેલાશે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગુજરાતમાં આજથી લઈને આવનારા આઠ દિવસમાં વિવિધ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે હવે છેલ્લા રાઉન્ડની તોફાની બેટિંગ ગુજરાતમાં શરૂ જોવા મળવાની છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદના નવા અને છેલ્લા રાઉન્ડને જોતા ફરી એકવાર નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક નવી સિસ્ટમ, એક હવાનું હળવું દબાણ, લો પ્રેશર બનાવી રહેલું જોવા મળ્યું છે, જેને જોતા અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર હલચલ સક્રિય સર્જાતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડી અત્યારે ગાંડી બનતી હોય તેમ તોફાની પવનો ફૂંકાઈને દરિયાકાંઠાની અંદર વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં ભારે વરસાદ ઠાલવતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીથી લઈને મુંબઈના વિસ્તારોને ગુજરાતના વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમની અસરો જોવા મળી રહી છે અને સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી ગુજરાત સુધી લંબાયેલો હોવાના કારણે એક હવે વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો ગુજરાત ઉપર પણ સતત અસરો દર્શાવતો જોવા મળ્યો છે. આમ નવી સિસ્ટમની અસરો સાથે સાથે હસ્ત નક્ષત્ર બેસવાની સાથે ગુજરાતમાં વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. વાતાવરણ બદલાવાના કારણે ગુજરાતની અંદર આજની રાત્રિ અને આવનાર આઠ દિવસમાં જળબંબાકાર વરસાદની નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર હસ્ત નક્ષત્રની શરૂઆતની સાથે મોર થનગનાટ કરતો જોવા મળ્યો છે.
હસ્ત નક્ષત્રનું વાહન તરીકે મોર માનવામાં આવે છે અને ગુજરાતની અંદર હસ્ત નક્ષત્ર બેસવાની સાથે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો પણ અત્યારે આકાશમાં બનતો જોવા મળ્યો છે અને હવે આ વાદળોનો ઘેરાવો ગુજરાત ઉપર અસરો દર્શાવવાનું શરૂ કરતો જોવા મળ્યો છે, જેના કારણે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર સતત તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. પવનોની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી હોવાના કારણે અને અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા હોવાના કારણે ગુજરાતની અંદર સિસ્ટમની ધીમી અસરો વધતી જોવા મળી છે. જો કે અત્યારે એક તોફાની અને ભયંકર વાવાઝોડું થાઈલેન્ડ અને વિયેતનામના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાઈ વિસ્તારોમાં એક નવી સિસ્ટમ અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ભારતના અનેક રાજ્યો હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈ, નાગપુર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડના વિસ્તારની અંદર જોધપુર, રાજસ્થાન અને ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આવેલો જોવા મળ્યો છે. પલટાવ આવવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનોની તીવ્રતાની અંદર વધારો જોવા મળ્યો છે અને તીવ્ર પવન ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં ફૂંકાઈ રહેલો જોવા મળી ચૂક્યો છે. તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો બદલાવ જોવા મળ્યો છે અને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર પવન ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતના અનેક વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળી ચૂક્યો છે. જો કે ગુજરાતમાં પાછલા પાંચ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે ચોમાસા અંગે પણ માહિતી આપવામાં આવી છે, જેમાં આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસાએ હજી પણ વિદાય લીધી નથી. હજી પણ ગુજરાતમાં ચોમાસું ભારે અસરો દર્શાવતું જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર નવરાત્રિના તહેવારોની અંદર ધમાકેદાર અને ફરી એકવાર ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત માટે આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. તો સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે, જેમાં વરસાદના છેલ્લા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસમાં ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવો જોવા મળી શકે છે.
મોટા પલટાઓની સાથે ગુજરાતની અંદર કાળા વાદળો ઘેરાયેલા જોવા મળશે. કાળા વાદળોની સાથે ગુજરાતમાં ફરી એકવાર નવી સિસ્ટમની અસર સર્જાતી હોય તેમ અને બંગાળની ખાડીના દરિયાની અંદર આગામી બે દિવસોમાં એક નવી સિસ્ટમ સક્રિય બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા એક અઠવાડિયાની અંદર હજી પણ મેઘરાજા જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવી શકે છે, જેવું નવું અને મહત્વનું પૂર્વાનુમાન ગુજરાત રાજ્ય માટે પરેશ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. હાલ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે કચ્છના પંથકોમાં અત્યારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતમાં ગરમીની સાથે બફારાનું પ્રમાણ વધતું જોવા મળી ચૂક્યું છે. આમ રાજ્યના વિવિધ પંથકોની અંદર મોટા પલટાવ સાથે હવે સિસ્ટમની તીવ્ર અસરો અને હસ્ત નક્ષત્ર બદલાવવાની સાથે ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની સવારી ધમાકેદાર એન્ટ્રી કરે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. ચોમાસું વિદાય લે તે પહેલા ગુજરાતની અંદર છેલ્લા રાઉન્ડમાં ધમાકેદારથી લઈને ભારે મેઘતાંડવ થવાની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ઉના, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના જિલ્લાઓની અંદર સતત તોફાની પવનોની સાથે મેઘરાજાની આજે ધબધબાટી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બોલાવતી જોવા મળી શકે છે. આજથી સૌરાષ્ટ્રની અંદર ફરી એકવાર વાદળો ઘેરાયેલા જોવા મળશે અને સિસ્ટમનો ઘેરાવો સૌરાષ્ટ્ર ઉપર બનતો જોવા મળી શકે છે. તો સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે હવે દરિયાકાંઠાની અંદર આવેલા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે તીવ્ર અસરો વધી રહેલી જોવા મળી રહી છે. આ પટ્ટાની અંદર ઘેરાવો સર્જાતો જોવા મળ્યો છે. ઘેરાવો બનવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, નવસારીનો જિલ્લો, ડાંગ, તાપીના વિસ્તારની અંદર, આહવાના વિસ્તારોની સાથે વ્યારાના દરિયાકાંઠાઈ પંથકોમાં, આમોદના વિસ્તારની અંદર, ભરૂચની સાથે રાજપીપળા અને નર્મદાના જિલ્લાની અંદર, આમ દક્ષિણ ગુજરાતની અંદર આવેલા સંપૂર્ણ જિલ્લાઓમાં ફરી એકવાર વાદળોના ઝુંડ અત્યારે ઘેરાવાની શરૂઆત બનતી જોવા મળી ચૂકી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ ખાબકવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. જો કચ્છના વિસ્તારો તરફ આગળ વધીએ તો કચ્છની અંદર પણ અત્યારે ગાંધીધામ, નળિયા, ખાવડ, માંડવીના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર અત્યારે સતત તોફાની પવનોની તીવ્રતા અત્યારે કચ્છ ઉપર વધતી જોવા મળી છે અને કચ્છની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે તીવ્ર સિસ્ટમ બનતી હોવાના કારણે અને સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વધતી હોવાના કારણે સિસ્ટમની અસરને જોતા આજે અહેમદાબાદનો જિલ્લો, દાહોદ, છોટા ઉદેપુર, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર ગોધરા, લુણાવાડા, ધોળકા, ખંભાતના પંથકોમાં, આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમ વરસાદ વરસવાની આગાહી આજ રોજ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું દબાણ તીવ્ર બનીને જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે આજરોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ તોફાન ફરી એકવાર સક્રિય બનીને ગુજરાતની અંદર આજથી લઈને આવનારા આઠ દિવસ સુધીની અંદર વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે.